ડ્રગ્સ માફિયાઓની બાતમી નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોને આપનાર બાતમીદાર જ સૌથી મોટો ડ્રગ માફિયા નીકળ્યો હોવાનું સામે આવ્યું છે, જેમાં અમદાવાદમાં MD ડ્રગ્સનો ધંધો કરતી નાની નાની માછલીઓની બાતમી પોલીસને આપીને જેલ હવાલે કરાવનાર બાતમીદાર વસીમ દાડી MD ડ્રગ્સનો સૌથી મોટો સોદાગર હોવાનો ઘટસ્ફોટ ગુજરાત એટીએસની ટીમે કર્યો છે. થોડા દિવસ પહેલા લાલ દરવાજાથી ઝડપાયેલા સત્યાવીસ લાખ રૂપિયાના MD ડ્રગ્સમાં પણ વસીમ દાડીનો હાથ હોવાનું સામે આવ્યું છે, ત્યારે તેની ધરપકડ બાદ અમદાવાદમાં MD ડ્રગ્સના ધંધાને એક હદ સુધી રોકવામાં ગુજરાત એટીએસની ટીમને સફળતા મળી છે. અમદાવાદમાં શિક્ષણ જગતને લાંછન લગાવતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં ખોખરા વિસ્તારમાં શિક્ષકે વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર ખોખરા વિસ્તારમાં આવેલ પ્રોગ્રેસિવ એજ્યુકેશન સ્કૂલના શિક્ષક જિગ્નેશ ગોહિલે વિદ્યાર્થીની પર દુષ્કર્મ આચરી તેના અશ્લીલ ફોટો અને વીડિયો વાયરલ કરવાની ધમકી આપી હતી. જોકે આ સમગ્ર મામલે વિદ્યાર્થીનીએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે જિગ્નેશ ગોહિલની ધરપકડ કરી આરોપીએ અગાઉ પણ કોઈ વિદ્યાર્થીની સાથે આવું કૃત્ય કર્યું છે કે નહીં તે દિશામાં તપાસ હાથ ધરી છે. સરકારી નોકરીની તૈયારી કરતા ઉમેદવારો માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે, જેમાં ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા વર્ષ બે હજાર પચીસમાં થનારી ભરતીને લઈને જાહેરાતનો સંભવિત કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. જીપીએસસીએ વિવિધ પોસ્ટ માટે ખાલી પડેલી કુલ અંદાજિત સત્તરસો એકાવન જગ્યાઓ માટે ભરતી કેલેન્ડર જાહેર કર્યું છે, જેમાં ગુજરાત વહીવટી સેવા ક્લાસ વન, ગુજરાત મુલકી સેવા ક્લાસ વન ટુ અને ગુજરાત નગરપાલિકા મુખ્ય અધિકારી સેવા ક્લાસ ટુ માટે સો જગ્યાઓ, નાયબ સેક્શન અધિકારી અને નાયબ મામલતદાર ક્લાસ થ્રી માટે એકસો સાઠ જગ્યા તેમજ મેડિકલ અને ઇજનેરી સેવાની જગ્યાઓ માટે ભરતી જાહેર કરવામાં આવી છે.